પાંડવોનો અજ્ઞાતવાસ સમાપ્ત થવામાં થોડો સમય બાકી રહ્યો હતો. પાંચેય પાંડવો અને દ્રૌપદી જંગલમાં છુપવાનું સ્થાન શોધી રહ્યા હતા. ત્યાં શનિદેવની આકાશમંડળથી પાંડવો પર નજર પડી. શનિદેવના મનમાં વિચાર આવ્યો કે આ બધામાં સૌથી બુદ્ધિમાન કોણ છે? મારે તેમની પરીક્ષા લેવી જોઈએ. શનિદેવે એક માયાનો મહેલ બનાવ્યો. એ મહેલમાં ચાર ખૂણા હતા: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. અચાનક ભીમની નજર એ મહેલ પર પડી અને તે આકર્ષિત થઈ ગયા. ભીમે યુધિષ્ઠિરને કહ્યું, ભાઈ, મારે આ મહેલ જોવો છે. ભાઈએ કીધું, જાઓ. ભીમ મહેલના દ્વાર પર પહોંચ્યો. ત્યાં શનિદેવ દ્વારપાળના રૂપમાં ઊભા હતા. ભીમે કહ્યું, મારે મહેલ જોવો છે. શનિદેવે કહ્યું, આ મહેલની કેટલીક શરત છે. પહેલી શરત, મહેલના ચારેય ખૂણામાંથી તમે માત્ર એક જ ખૂણા જોઈ શકો છો. બીજી શરત, મહેલમાં જે પણ જોશો તેની ચાર સાથે વખાણ કરવા જોઈએ કે વર્ણન કરવું જોઈએ. ત્રીજી શરત, જો વખાણ કે વર્ણન નહીં કરી શકાય તો તમને બંધક બનાવી દઈશ અને કેદી બનાવી દઈશ. ભીમે કહ્યું, હું સ્વીકાર કરું છું, આવું જ થશે. અને એ મહેલના પૂર્વ ખૂણા તરફ ગયા. ત્યાં જઈને તેને અદ્ભુત પશુ, પંખી અને ફૂલ અને ફળથી ભરેલા ઝાડ જોયા. આગળ જઈને જોયે છે કે ત્રણ કૂવા છે. આમાં બે બાજુએ નાના અને વચ્ચે એક મોટો કૂવો છે. વચ્ચેવાળા કૂવામાં પાણીનો ઉભરો આવે છે અને બંને નાના ખાલી કૂવા ભરાઈ જાય છે. પછી થોડી વાર પછી બંને નાના કૂવામાં ઉભરો આવે છે, પણ એ મોટા કૂવાનું પાણી અડધું જ રહે છે, પૂરો નથી ભરાતો. આ ક્રિયાને ભીમે ઘણીવાર જોઈ પણ સમજી ન શક્યા અને પછી પરત દ્વારપાળ પાસે આવ્યા. દ્વારપાળે કહ્યું, શું જોયું તમે? ભીમ કહે, મહાનુભાવ, મેં એવા ઝાડ, પશુ, પંખી જોયા જે પહેલા ક્યારેય નથી જોયા. એક વાત મારી સમજમાં નથી આવતી કે નાના કૂવા પાણીથી ભરાઈ જાય છે, પણ મોટા કૂવો શા માટે નથી ભરાતું? આ નથી સમજાતું. દ્વારપાળ બોલ્યા, તમે શરત મુજબ બંધ થઈ ગયા છો. અને ભીમને બંધક ઘરમાં બેસાડી દીધા. અર્જુન આવીને બોલ્યા, મારે મહેલ જોવો છે. દ્વારપાળે શરત જણાવી અને અર્જુન પશ્ચિમ ખૂણા તરફ ગયા. આગળ જઈને અર્જુન શું જુએ છે? એક ખેતરમાં બે ઉપજ ઉગી છે. એક તરફ બાજરાનો પાક અને બીજી તરફ મકાઈનો પાક. બાજરાના છોડમાંથી મકાઈ નીકળી રહી છે અને મકાઈના છોડમાંથી બાજરો નીકળી રહ્યો છે. વિચિત્ર લાગ્યું, કંઈ સમજાયું નહીં. પરત દ્વાર પર આવી પહોંચ્યા. દ્વારપાળે પૂછ્યું, શું જોયું? અર્જુન બોલ્યા, બધું જોયું, પણ બાજરા અને મકાઈની વાત સમજાણી નહીં. શનિદેવે કહ્યું, શરત મુજબ તમે બંદી છો. નકુલ આવીને બોલ્યો, મારે મહેલ જોવો છે. પછી એ ઉત્તર દિશાની તરફ ગયા. ત્યાં તેણે જોયું કે ઘણી બધી સફેદ ગાયો છે. જ્યારે તેમને ભૂખ લાગે છે તો તેમની નાની વાછરડીઓ દૂધ પીવે છે. તેને કંઈ સમજાયું નહીં. એ દ્વાર પર આવ્યા અને શું જોયું? નકુલ બોલ્યા, મહાનુભાવ, ગાય વાછરડીઓનું દૂધ પીવે છે. આ સમજાયું નહીં. ત્યારે તે પણ બંદી બનાવી દીધા. સહદેવ આવીને બોલ્યા, મારે મહેલ જોવો છે. એ દક્ષિણ દિશાની તરફ અંતિમ ખૂણા જોવા માટે ગયા. ત્યાં જઈ જુએ છે તો ત્યાં એક સોનાની મોટી સિપ્પર એક ચાંદીના સિક્કા પર ટકેલી ડગમગ ડોલી રહી છે, પણ પડતી નથી, તેમની તેમ જ રહે છે. સહદેવને સમજાયું નહીં. પરત દ્વાર પર આવ્યા અને બોલ્યા, સોનાની સિપ્પરની વાત સમજાઈ નહીં, એ પણ બંદી બની ગયા. ચારે ભાઈ બહુ મોડે સુધી આવ્યા નહીં એટલે યુધિષ્ઠિરને ચિંતા થઈ. એ પણ દ્રૌપદી સાથે મહેલમાં ગયા. ભાઈઓ વિશે પૂછ્યું ત્યારે દ્વારપાળે જણાવ્યું કે એ શરત મુજબ બંદી છે. યુધિષ્ઠિરે બોલ્યા, ભીમ, તમે શું જોયું? ભીમે કૂવા વિશે જણાવ્યું. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે કળિયુગમાં થશે, એક પિતા બે દીકરાના પેટ તો ભરી શકશે, પણ બે દીકરા મળીને એક પિતાના પેટ નહીં ભરી શકે. ભીમને મુક્ત કરી દીધા. પછી અર્જુનને પૂછ્યું, તમે શું જોયું? તેને પાક વિશે જણાવ્યું. યુધિષ્ઠિરે કીધું, આ પણ કળિયુગમાં થવાવાળું છે. વંશ પરિવર્તન એટલે કે બ્રાહ્મણના ઘરે વાણિયાની છોકરી અને વાણિયાના ઘરે શૂદ્રની છોકરીનો લગ્ન થશે. અર્જુન પણ મુક્ત થઈ ગયા. નકુલને પૂછ્યું, તમે શું જોયું? ત્યારે તેણે ગાયનો વૃત્તાંત જણાવ્યો. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, કળિયુગમાં માતાઓ તેમની દીકરીઓના ઘરે પડશે, દીકરીના દાણા ખાશે અને દીકરા સેવા નહીં કરે. નકુલ પણ મુક્ત થઈ ગયા. સહદેવને પૂછ્યું, તમે શું જોયું? તેની સોનાની સિપરની વાત કરી. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, kalyug પાપ ધર્મને દબાવતું રહેશે, પણ ધર્મ તોય પણ જિંદા રહેશે, ખત્મ નહીં થાય. ચારેય ભાઈઓ છૂટી ગયા. શનિદેવે માન્યું કે યુધિષ્ઠિર સૌથી વધારે બુદ્ધિમાન છે. કથા મુજબ કળિયુગમાં બધું આ થઈ રહ્યું છે. તમારા ઘર પરિવારના સભ્યોમાં લાડ પ્રેમ બન્યો રહે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા ઘરમાં ધન ધાન્ય, સુખ સમૃદ્ધિ, ઐશ્વર્ય વરસતા રહે. તમારું કલ્યાણ થાઓ. આવી જ કથાઓ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તા સાથે.